नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
આણંદ જીલ્લા ઓડ શહેર મા સરદાર પટેલ વિનય મંદિર હાઈસ્કૂલ મા તારીખ 14 ઓક્ટોબર 25 ના રોજ "આનંદ મેળા" નું આયોજન કરતી વખતે શાળાનું પ્રાંગણ ઉત્સાહથી ગુંજી ઉઠ્યું હતું. આ વાઇબ્રન્ટ ઇવેન્ટમાં ઓડ કેળવણી મંડળના હોદ્દેદારો, આચાર્યશ્રી ચોચા સાહેબ, વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલી સમુદાયે ઉત્સાહભેર ભાગ લીધો. આનંદ મેળાની શરૂઆત ભવ્ય ઉદ્ઘાટન સમારોહ સાથે થઈ હતી, જ્યાં મુખ્ય મહેમાન, જાણીતા શિક્ષણવિદ વાલીશ્રી, રીબીન કાપીને ઇવેન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પછી શાળાના આચાર્ય શ્રી દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું, જેમણે સામાજિક બંધનોને ઉત્તેજન આપવા અને સાંસ્કૃતિક વારસાને પ્રોત્સાહન આપવા માટે શાળા સમુદાયના કાર્યક્રમોના મહત્વ પર ભાર મૂક્યો હતો. આ ઇવેન્ટમાં જુદા જુદા ખાણીપીણીના સ્ટોલ સાથે વિવિધ રમતો અને પ્રદર્શન સહિતની આકર્ષક પ્રવૃત્તિઓ દર્શાવવામાં આવી હતી. આ ઇવેન્ટમાં સ્વાદિષ્ટ ખાણીપીણીના વિવિધ સ્ટોલ વિદ્યાર્થીઓ દ્વારા લગાવવામાં આવ્યા હતા. આનંદ મેળો એક અદ્ભુત સફળતા હતી, જેમાં સામેલ તમામ લોકોમાં સમુદાય અને સૌહાર્દની ભાવનાને પ્રોત્સાહન આપવામાં આવ્યું. આભારના મત સાથે કાર્યક્રમનું સમાપન થયું, જ્યાં આયોજકોએ ઉપસ્થિત લોકો, પ્રાયોજકો અને સ્વયંસેવકોનો આભાર વ્યક્ત કર્યો. આ કાર્યક્રમ અદ્ભુત બાળકો પ્રદર્શન સાથે સમાપ્ત થયો, લાંબા સમય સુધી યાદ રાખવાની યાદો પાછળ છોડીને. આનંદ મેળાની સફળતાનો શ્રેય આયોજકોના અથાગ પ્રયત્નોને આપી શકાય છે, જેમણે આ કાર્યક્રમના દરેક પાસાઓનું આયોજન અને અમલીકરણ સુનિશ્ચિત કરવા માટે ખંતપૂર્વક કામ કર્યું હતું. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस।